યશોદા અને નંદ બાબા ભગવાન કૃષ્ણના મથુરા ગમન પછી કયો પૂજા પાઠ કરતા હતા, કયો યજ્ઞ કરતા હતા, કયા અનુષ્ઠાન કરતા હતા? ઇતિ સંસ્મૃત્ય સંસ્મૃત, કેવલ કૃષ્ણની સ્મૃતિ. બંને ગયા છે, ગોપાલ અને દાઉ બંને ગયા છે. વ્રજમાં સોપો પડી ગયો બાપ. અમારા લોકગીતોએ તો એવું કહ્યું કે એ બાયુ, લોકગીત તો બાયુ કહે, બાયુ વ્રજમાં વાતો એવી થાય છે, તે સાંભળ્યું કાંઈ? એ સખી, તે કાંઈ સાંભળ્યું? અરે બેન શું છે? અરે તે કાંઈ નથી સાંભળ્યું, પણ તું રડે છે શું કામ? શું વાત થાય છે? ગોપીજનોને, વ્રજવાસીઓને બીક લાગી કે અવારનવાર વૃંદાવન પર આપત્તિ આવે છે. ક્યારેક બકાસુર, ક્યારેક અઘાસુર, ક્યારેક પ્રલંબાસુર, ક્યારેક પૂતના, ક્યારેક ફલા, ક્યારેક ઓલી કાલી નાગની ઉપાધિ, આ વિઘ્નો આવે છે. હવે શું થયું? ફડકા પડે છે અવારનવાર વૃંદાવન ઉપર આવી વિપત્તિ. આપ જાણો છો ભગવત કથાને. આમ ફડકો પડે નહીં, ઘરમાં કંઈક ઉપરા ઉપરી થતું હોય એનું કોઈક એમ કે એટલે આમ આમ ફાળ પડે કે વળી પાછું શું થયું, અરે મરી ગયા. સખીઓ બધી ભેગી થઈ, શું છે તું બોલ. ગોપ ગોપીજન બધા જ પાકા ખબર નથી, પણ વાતો આવી થાય છે. અમારું લોકગીત કહે, લોકગીતનો પોતાનો કૃષ્ણ છે અને પોતાના ગોપીજનો છે. એ બાયુ વ્રજમાં વાતો એવી થાય છે, આખા વ્રજમાં આવી વાત ફેલાઈ ગઈ. એ બાયુ બાયુ, પણ તું બોલ, શું વાતો થાય છે? કયો અસુર પાછો આવ્યો છે?
અને બધા અસુરો તો આવ્યા ને ગયા, આવ્યા ને ગયા, મર્યા, નિર્વાણ પામ્યા, જે થયું. પણ વૃંદાવનમાં એને એક અસુરે ક્યારેય ન છોડ્યું. અને એ અસુરનું નામ હતું વિરહાસુર. અને એવા પકડ્યા સાહેબ કે ક્યારે એમાંથી બ્રજ મુક્ત. પ્રેમીઓના ઉપર સતત આક્રમણ કરનારો કોઈ અસુર છે, એ વિરહાસુર છે. પણ તું બોલ સખી, શું વાતો થાય? એ વાયુ વ્રજમાં
વાયુ વ્રજમાં વાતું એવી થાય છે.
વાતો એવી શું? કૃષ્ણ બલભદ્ર
કૃષ્ણ બલભદ્ર મથુરા જાય છે.
મથુરા જા, કૃષ્ણ બલભદ્ર
કૃષ્ણ બલભદ્ર મથુરા જાય છે.
મથુરા જાય એ
વાયુ વ્રજમાં વાતો એવી થાય છે.
વ્રજ વાત. એ ઘટના ઘટી અને વ્રજવાસીઓની બધી જ ક્રિયાઓ કૃષ્ણ ચિંતનમાં ભરપૂર રહેતી હતી. ઇતિ સંસ્મૃત્ય સંસ્મૃત્ય. પણ એ એક પક્ષીય નહોતું. 20મી સદીનો એક બહુ જ મોટા કવિ હિન્દી જગતના મૈથિલી શરણ ગુપ્ત એમ કહે, દોનો ઓર પ્રેમ પલતા હૈ. મથુરામાં હવેલીમાં વિરાજિત કૃષ્ણ પણ બ્રજવાસીઓનું ચિંતન કરે. કૃષ્ણ યાદ કરે એટલે શું કહેવાનું? કૃષ્ણમ વંદે જગદગુરુ.
નિરંતર એની સ્મૃતિ, એનું ચિંતન. મેં ઘણી વખત આપને સમજાવવા માટે, એ આપ સમજતા જો, પણ છતાંય તે આપણે જે ગાંધી બાપુનું જે રેટિયો કાંતીએ, આ યરવડા ચક્ર નહીં પણ પેલો જે રેટિયો કાંતીએ, એમાં આપણે બધાને ખ્યાલ છે, આપણે કોઈ દિવસ એવી ચૂક નહીં કરવી જોઈએ કે આપણે માળા ફેરવીએ છીએ અને કૃષ્ણને કે રામને યાદ કરીએ છીએ. આપણો હાથ માળા ઉપર ત્યારે જ જાય છે જ્યારે એ આપણને યાદ કરે. આ એક મોટી ભ્રાંતિ છે સાહેબ. મને તમને એમ લાગે છે કે હું માળા કરવા બેઠો છું. નહીં નહીં, તારો હાથ માળા ઉપર અથવા તો તારું ચિત્ત, મુરારી પાદાર્પિત ચિત્ત વૃત્તિ, તારું ચિત્ત એના તરફ ખેંચાય એના પહેલા એણે ચિત્તને આકર્ષિત કરી લીધું હોય. હું બહુ સ્પષ્ટ છું આ બાબતમાં. આપણે હરિને યાદ કર્યા હોય એના પહેલા હરિ આપણને હાથ પાડ્યો હોય છે. આપણો તો ખાલી હોંકારો હોય છે, પુકાર તો એનો છે, આપણો જવાબ છે. અને છતાંય આપણે ક્યારેક બેરા એવા છીએ કે કૃપાલુ અવાજ દે છે, દસ્તક દે છે, પણ અનસુની હો જાતી. આપણે શું પુકાર કરીએ છીએ સાહેબ? અમારો રાવત ભગત કહેતો કે પુકાર કરવો એ પંથ અમારો, શુદ્ધ હૃદયની વાત, પણ સાચો પુકાર બુદ્ધ પુરુષ કરે. એટલે હું મને સમજવા માટે, પછી આપની સાથે વાતો કરવા માટે કહું કે રેંટીઓ જ્યારે આપણે કાંતીએ ત્યારે જે મોટું ચક્ર હોય છે એ એક રાઉન્ડ લે, ત્યારે પેલું નાનું ચક્ર હોય એ ઘણા રાઉન્ડ લઈ લે, બરાબર? એના કરતાં પેલી તકલી છે એ તો કેટલા કેટલા ફેરા ફરી જાય. અહીંયા એક રાઉન્ડ અને અહીંયા કદાચ 100 રાઉન્ડ થઈ જાય. એમ સાહેબ, કોઈ બુદ્ધ પુરુષ આપણને એકવાર યાદ કરે એટલે આપણે 108 વાળી માળા ફેરવીએ છીએ સાહેબ. આ બહુ હું તમને આપનું શું આપ સમજશો મને આ બાબતમાં હું બિલકુલ દ્રઢ છું. આપણો યાદ કરેલું હાલતું નથી, એ યાદ કરે. બડી મુશ્કેલમાં ક્યારેક ઓચિંતા એક વીજળી જેવો ચમકાર જે મને તમને બચાવી લે, ત્યારે સમજવાનું કે તને કોઈકે યાદ કર્યો. ઇસ રાજ કો ક્યા જાને સાહિલ કે તમાશાઈ. જેણે કિનારે છબછબિયા કર્યા હોય એને આ રહસ્ય નથી સમજાતું. આપણે તો સંસારી, આપણા છબછબિયા છે, આપણે કેટલું સમજી શક્યા છે. પણ જે બુદ્ધ પુરુષો પામ્યા છે એના અનુભવ. ઇસ રાજ કો ક્યા જાને સાહિલ કે તમાશાહી, હમને ડૂબ કે જાના હૈ સાગર તેરી ગહેરાઈ.
અમે ડૂબ્યા છીએ. અમે તો સમંદર ઉલેછો છે પ્યારા, ઉલેચો છે પ્યારા, તમે ફક્ત છબછબિયા કીધા કિનારે, મળી છે અમોને જગ્યા મોતીઓમાં, તમોને ફક્ત બુદબુદા ઓળખે છે. દેવો મંદિરમાં દેવોને પરિચય મારો, અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. ચિંતન, દીક્ષા ગજબ છે. આમ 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 શું છે, આપણને કોઈ કડી ભૂલાઈ જાય તો આપણે કાગળમાં જોઈ લઈએ, અથવા તો હવે ફોન છે તો ફોનમાં જોઈ લઈએ, ભૂલાઈ ગયું, બરાબર છે. હા, પણ સાધના પદ્ધતિમાં શું છે કે એ કાગળ ન જોવો પડે, આપણા કાળજામાં જ કોઈક આપણને કહેવા આવે. એક એવું યંત્ર આપણને આપ્યું છે. ઋચાઓ આમ જ ઉતરી છે, મંત્રદ્રષ્ટાઓને મંત્રો આમ ઉતર્યા છે, સૂત્રદ્રષ્ટાઓને સૂત્રો આમ આવ્યા છે, કાવ્યદ્રષ્ટાઓને કવિતાઓ આમ જ આવી છે. પહેલી પંક્તિ એમ કહેવાય છે કવિતા કે ઈશ્વર જ આપે છે, બાકીના કવિઓનો પોતાનો પ્રયાસ હોય છે. બાકી પહેલી પંક્તિ હંમેશા પ્રસાદ જ હોય છે. વિચારકને વિચારો આવી રીતે જ ઉતરે છે. મને તો ત્યાં સુધી લાગે કે ગાયકને કોઈ રાગ પણ આવી રીતે જ ઉતરે છે. ગાયક રાગ દ્રષ્ટા બને છે સાહેબ. તમે સડન કમ્પોઝ કરી લેતા હો છો, એ કોણે આપ્યું? કોણે આપ્યું? તમે કોઈ પણ ઢાળમાં વાત વાત કરતા બે પંક્તિઓને તમે કહી દો, કોણ કરે છે? તુલસીને ચોપાઈઓ કેમ ઉતરી હશે? આમ ઉતરી હશે. ભાગવત તો સમાધિ ભાષા છે સાહેબ. કેમ ઉતર્યા છે મંત્રો? આમ જ ઉતર્યા છે. ક્યારેક વક્તવ્યો પણ આમ જ ઉતરે છે. અને વક્તા વક્તવ્ય દ્રષ્ટા હોય છે, જોતો હોય છે કે ઉતરે છે, બધું બધું નીકળી રહ્યું. શબ્દ દ્રષ્ટા હોય છે, આ બધું હોય છે. મૂળમાં કોઈક મોટું રેંટિયાનું ચક્કર ફરે છે અને આપણા જેવી તકલીઓ અનેક વખત ફરી જાય. સ્મૃતિ. હું ઘણી વખત આ સંગીત, સુગમ સંગીત, શાસ્ત્રીય સંગીત, અને એમાં એ ગાયકને પણ ખબર ન હોય, ઓચિંતા એકાદો ટુકડો ને એવી હરકત નાખે એ એને ખબર ન હોય, એ ઉતર્યું હોય.
એ તો ગાયક વિવેકી હોય એટલે પોતાની જાતને વાહ ન કહી શકે, નહીં ક્ષણે એને એમ થતું હોય કે ના ના, હું મારા આ ટુકડાને એક વખત વાહ કહી દઉં, કારણ કે આ મારો નથી, આ કોઈ સુર સમ્રાટે આપેલો ટુકડો છે. આ અધ્યાત્મ છે, આ અધ્યાત્મ છે, આ અધ્યાત્મ. તો નવજીવન મળે છે મને ને તમને આવા કોઈ પરમ ને આપણું સ્મરણ થાય. રામાયણમાં આમ લખ્યું છે, ભરતની ભક્તિ એવી સ્થિતિએ પહોંચી કે તુલસીને લખવું પડ્યું, ભરત સરીસ કો રામ સને ભરત
સરીસ
કો રામ સને અજગ જપુ રામ રામ જપ
જપ
જગ જપ
જપ રામ
રામ જપ
જપ
માલા જપો ન કર જપો जिहवा જપો ન રામ, સુમિરન મેરા અબ હરિ કરે મેં પાવા વિશ્રામ. કબીરા મન નિર્મલ ભયો, કબીરા મન નિર્મલ ભયો. કેટલું નિર્મળ મન થઈ ગયું. કબીરા મન નિર્મલ ભયો જય સો ગંગાની, અબ પીછે પીછે હર ફિરે કહત કબીર કબીર. કોઈ ગુરુનો પ્રસાદ આ કામ કરી, એટલા માટે સહજોબાઈ કહે છે, રામ તજો મેં ગુરુ ન વિસારો. હું રામને ભૂલી શકીશ, મારા બુદ્ધ પુરુષને નહીં ભૂલી શકીશ. જેમ ફરી ગાંધી પુનરુક્તિ, ગાંધી કહે રામ નામની મહિમા કરતા મારા મનમાં એ મને મોટો કર્યો એ રંભા, એનો મહિમા વધારે, હું એને નહીં ભૂલી શકું, એણે મારામાં બીજ રોપ્યું છે. રામ
તજો ગુરુ ના વિસારું, ગુરુ કે સમ હરિ કો ના નિહારું.
રામ
તજો.
આ ચિંતન ઇતિ સંસ્મૃત્ય સંસ્મૃત્ય બાયુ વ્રજમાં વાતું આવી થાય છે. કૃષ્ણ કાંસાની તાંસળી મારી રહી ગઈ ગોકુળમાં.